મને ડાયાબિટીસ છે ને, દવા તો લઉં છું, પણ હું તો નિયમિત કસરત કરું છું, વોકિંગમાં જાઉં છું, ખાવામાંય પરેજી પાળું છું. હા, ખબર નહીં કેમ નથી કંટ્રોલમાં રહેતું. મિત્રો, આપણે જે ક્લિપ જોઈ એ તમે ઘણાના મોઢે સાંભળી હશે, કદાચ તમે પણ બોલતા હશો. ઘણા પ્રયત્નો પછી પણ ડાયાબિટીસ છે ઘણા લોકોનું કંટ્રોલમાં નથી રહેતું અને તેના આજે મુખ્ય કારણ વિશે વાત કરવાના છીએ અને એ મુખ્ય કારણ છે તણાવ. હા મિત્રો, તણાવ અને ડાયાબિટીસને સીધો સંબંધ છે. ડાયાબિટીસ છે એ કંટ્રોલમાં આવવા નથી દેતું. તો હવે આપણે વૈજ્ઞાનિક રીતે જાણીશું કે તણાવ છે આપણા શરીરને કઈ રીતે અસર કરે છે અને તણાવથી બચવા આપણે કયા એવા ઉપાયો કરી શકીએ જેથી આપણું કાયમી શરીર છે એ સ્વસ્થ રહે. તો ચલો ફટાફટ વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર, હું છું kanan mankad. મિત્રો, એક વાત તો બહુ સીધી છે કે આપણને ચિંતામાં રહેવું, તણાવ લેવો કે કોઈ વાતનો ડર સતાવવો એ ગમતું નથી, પરંતુ એ આપમેળે લેવાઈ જાય છે. પરંતુ આજે હું એટલું ચોક્કસથી કહીશ કે આ વિડીયો પછી તમે ચિંતામાં આવતા પહેલાં એકવાર તો ચોક્કસથી વિચારશો. જ્યારે આપણે તણાવમાં હોઈએ છીએ, કોઈ વાતનો ડર સતાવતો હોય છે, ત્યારે આપણું મગજ માને છે કે આપણું શરીર છે જોખમમાં છે અને બે હોર્મોન્સ છે એ છૂટા પડે છે શરીરમાંથી, કોર્ટિસોલ અને એડ્રેનાલિન. આ બંને છે સ્ટ્રેસ હોર્મોન્સ છે. હવે આ બંને શું કામ કરે છે? તો કોર્ટિસોલ લીવરને કહે છે કે શુગર છોડો, તેનાથી બ્લડ શુગર છે વધે છે અને ઇન્સ્યુલિનનું કામ પણ થોડું કમજોર થાય છે. એડ્રેનાલિન શું કરે છે? ધબકારા છે એ ઝડપથી વધે છે, તેને કારણે બ્લડ પ્રેશર વધે છે અને આપણા શરીરને ફાઇટ ઓર ફ્લાઇટના મોડમાં છે એ મૂકી દે છે. હવે આ આખી પ્રોસેસ છે એ થોડા સમય માટે આપણા શરીરને નુકસાન નથી કરતી, પરંતુ જો સ્ટ્રેસ છે લાંબા સમય સુધી આપણા શરીરમાં રહે તો આપણા શરીરને તેની આડઅસર છે થાય છે. હવે જોઈએ કે તણાવ છે ડાયાબિટીસને કઈ રીતે વધારે છે. તો પહેલું છે બ્લડ શુગર છે સીધું વધારે છે. જ્યારે કોર્ટિસોલનું વધારે પ્રમાણને કારણે લીવર છે એ ગ્લુકોઝ છે વધારે છોડે છે અને આપણા શરીરમાં શુગર લેવલ છે સીધું ઊંચું જાય છે. બીજું છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધે છે. વધારે કોર્ટિસોલથી કોષો છે ઇન્સ્યુલિનને સાંભળતા નથી અને શુગર છે એ કોષોમાં ન જઈને લોહીમાં જ છે એ રહી જાય છે. પેટની ચરબી છે વધે છે. કોર્ટિસોલ છે એ પેટમાં ફેટ છે એ સ્ટોર કરાવે છે. હવે પેટની ચરબીને કારણે છે એ શુગર લેવલ વધે છે અને ડાયાબિટીસ છે એ આપણી કંટ્રોલ બહાર થઈ જાય છે. હવે ખાસ આવે છે કે વધુ ખાવાની ઈચ્છા થાય છે. આપણે ઘણા બધાએ ફીલ કર્યું હશે કે જ્યારે આપણે તણાવમાં હોઈએ છીએ ત્યારે આપણને શું ખાઈએ છીએ, કેવું ખાઈએ છીએ તેનું ભાન નથી રહેતું. મીઠાઈ ખાવાની ઈચ્છા થાય છે, જંક ફૂડ ખાવાની ઈચ્છા થાય છે અને આ બધા ખોરાક છે આપણા શરીરને થોડી ખરાબ રીતે અસર કરે છે, આપણા શુગર લેવલ છે તેને વધારે છે અને ડાયાબિટીસને કંટ્રોલમાં આવવા નથી દેતું. છેલ્લું અને મહત્ત્વનું કારણ ઊંઘ ખરાબ થાય છે. જ્યારે આપણે તણાવમાં હોઈએ છીએ ત્યારે આપણે સરસ રીતે સૂઈ નથી શકતા, ઓછી નીંદર આવે છે, ઊંઘ પૂરી નથી થતી અને ઓછી ઊંઘ એ વધારે સ્ટ્રેસ હોર્મોન્સને બનાવે છે અને સ્ટ્રેસ હોર્મોન્સ જેટલા પણ બનશે એટલું જ આપણું શુગર લેવલ છે એ વધારશે.
આ બધા જ કારણોને લીધે એક આપણા શરીરમાં એક ખરાબ ચક્ર છે ઊભું થાય છે. આપણે તણાવમાં આવ્યા, તેને લીધે સ્ટ્રેસ હોર્મોન્સ, કોર્ટિસોલ છે, એડ્રેનાલિનનું પ્રમાણ વધ્યું, તેને કારણે અગેઇન બ્લડ સુગર વધ્યું, ડાયાબિટીસ છે એ કંટ્રોલ બહાર વયું ગયું, એના લીધે ચિંતા થઈ, તણાવ થઈ, ફરી સ્ટ્રેસ હોર્મોન્સ છે એ વધ્યા. તો આ ચક્ર છે એ ચાલ્યા જ કરે છે અને આ ચક્રને તોડવું છે એ આપણા શરીરની હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે. ખરાબ ચક્રને તોડવા માટે મુખ્ય ઉપાય છે યોગ. ખાસ કરીને યોગ, શ્વસન ક્રિયા અને ધ્યાન. આ ત્રણેય વસ્તુ જો તમે તમારા જીવનમાં અપનાવી લેશો તો તમારા ચિંતા તણાવ છે એની માત્રા છે ઘટી અને ધીમે ધીમે બંધ થઈ જશે. તમે યોગ કરશો એટલે ઓટોમેટિક છે કોર્ટિસોલ છે એડ્રેનાલિનનું પ્રમાણ છે એ ઘટી જશે. શ્વસન ક્રિયા છે, શ્વાસ પર ધ્યાન આપો, લાંબા ઊંડા શ્વાસ લેવા અને છોડવા. જો તમે શ્વસન ક્રિયા ઉપર ધ્યાન આપશો તો તમારું નર્વસ સિસ્ટમ છે ઓટોમેટિક શાંત થશે, તમારું મન મગજ છે શાંત થશે. ધ્યાનના તો ફાયદા આપણને બધાને ખબર છે. નિયમિત તમે 5 મિનિટથી શરૂઆત કરશો, ધ્યાન કરશો તો તમે ઓટોમેટિક છે એ સાચા વિચારો અપનાવી શકશો કે કઈ વાતથી તમને ચિંતા છે, કયો ડર સતાવે છે, તો તેના ઉપર તમે સાચી ડિરેક્શનમાં જશો અને તેના ઉપાયો ઉપર તમે કામ કરવા માંડશો. તો આ ત્રણેય વસ્તુ છે એ તમારા શરીરમાં હેપી હોર્મોન્સની સંખ્યા વધારશે અને જેટલા પણ સ્ટ્રેસ હોર્મોન્સને કારણે તમારા શરીરમાં નુકસાન થાય છે તે બધા જને ઘટાડવામાં મદદ કરશે. તો તમે કંઈ જ ન કરી શકો, તમારી ઉંમર વધારે છે તો તમે ડીપ બ્રીધિંગ છે, મેં અગાઉ વિડીયોઝ પણ 2-3 બનાવેલા છે, એટલું તો તમે સિમ્પલ કરી જ શકો. શ્વાસ લેવાનો છે અને ડબલ ટાઈમિંગથી ધીરે ધીરે શ્વાસને છોડવાનો છે. અને ધ્યાન એ તો કોઈ પણ ઉંમરના વ્યક્તિ છે આરામથી કરી શકે. આ સાથે થોડું વોકિંગ કરી લઈએ તો જેટલું પણ ફિઝિકલી આપણે મુવમેન્ટ આપશું, આપણા શરીરને ગતિ આપશું, એટલું છે એ સારા વિચારો કરશે, સ્વસ્થ રહેવાના પ્રયત્નો કરશે. કારણ કે જેટલા પણ તમે ફ્રી બેસશો, એકલા બેસશો, તમને કોઈ ચિંતા નહીં હોય તો તમને ઓટોમેટિક મન થશે કે હલો વિચારો ઊભા કરું. અને પછી આગળ ઉપર આપણે આખી પ્રોસેસ જોઈ કે તણાવમાં હોઈએ છીએ તો આપણા આખા શરીરને કઈ રીતે નુકસાન કરે છે. તો જે લોકોને ડાયાબિટીસ છે તે લોકો તો પ્લીઝ ચિંતા તણાવમાં રહેવાનું બંધ કરી દો. કારણો ઘણા બધા હોઈ શકે કે કોઈ ફેમિલીમાં પણ માંદગીને કારણે પણ બની શકે, પર્સનલ પ્રોબ્લેમ્સ હોય, આ બધા જ છે. પણ તમે યોગ કરશો એટલે ઓટોમેટિક તમારા પ્રોબ્લેમ્સ ઓછા નહીં થાય, પણ તમારે સામે લડવાની શક્તિ છે એ ઘણી જ વધી જશે. ડાયાબિટીસ છે તે લોકો તો પ્લીઝ ચિંતામાં રહેવાનું બંધ કરી દે અને કોઈ પણ શરીરમાં રોગ છે તો પણ ચિંતા તમારા માટે ખરાબ છે. તો તમે સ્વસ્થ છો તો પણ તમે ચિંતામાં રહેવાને બદલે જેટલા પણ આનંદમાં રહેશો એટલા જ હેપી હોર્મોન્સની સંખ્યા છે આપણા શરીરમાં વધશે. આશા રાખું છું આ વિડીયો આપ સૌને કામ આવશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.